નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા મોડાસા ખાતે વિશ્વ ધ્યાન દિવસ શિબિર યોજાઈ. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા 21મી ડિસેમ્બર વિશ્વ ધ્યાન દિવસ તરીકે ઘોષિત કરવામાં આવેલ છે, જે સંદર્ભે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ સેવક ચેરમેન શ્રી શીશપાલ રાજપૂત સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ ઉમિયા મંદિર, મોડાસા ખાતે ધ્યાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં 40 સ્થળોએ ધ્યાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર વિશ્વ માટે પ્રવર્તમાન સ્થિતિમાં ભારતીય યોગ અને ધ્યાન માનવજાત માટે આશાની નવી દિશા છે. શિયાળાની સૌથી લાંબી રાત્રિને ધ્યાન માટે શ્રેષ્ઠ ગણવામાં આવે છે, કારણ કે આ સમય દરમિયાન મન અને શરીર ઉર્જાને પુનઃસ્થાપિત કરવા માટે અનુકૂળ હોય છે. આ ધ્યાન શિબિરમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ઝોન કોઓર્ડિનેટર શ્રીમતી પિંકીબેન મેકવાન, ઝોન કોઓર્ડિનેટર સોશિયલ મીડિયા સોનલબેન દરજી, જિલ્લા કોઓર્ડિનેટર શ્રી જયેન્દ્રભાઈ મકવાણા, શાસ્ત્રી વિષ્ણુપ્રસાદ મહારાજ ઉમિયા મંદિર, ઈશ્વરભાઈ ભાવસાર ચામુંડા મંદિર, પ્રજ્ઞેશભાઈ ત્રિવેદી, ગાયત્રીબેન ત્રિવેદી, વિપશ્યના સાધના કેન્દ્ર તેમજ યોગ કોચ રાજેશભાઈ પટેલ, લેઉવા શકુંતલાબેન, સુનિલભાઈ વાળંદ, પાયલબેન વાળંદ, હિતેન્દ્રભાઈ પંચાલ, પ્રિયંકાબેન પટેલ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન જિલ્લા કોઓર્ડિનેટર શ્રી જયેન્દ્રભાઈ મકવાણા દ્વારા કરવામાં આવ્યું હતું.